બહુ જ મોટા એક બિઝનેસમેન હતા એન્ડ્રયુ કાર્નેગી, એ ડોલર બિલિયનર હતા, મોટો સ્ટીલ બિઝનેસ હતો. 5-7 ધોરણ ભણેલા હતા. એ મૃત્યુશૈયા ઉપર હતા ત્યારે એમના પર્સનલ સેક્રેટરીએ પૂછ્યું કે sir, what you would like to have written on your tomb? ત્યાં પ્રથા છે કે ભાઈ કોઈ મોટા માણસ મૃત્યુ પામે તો એના કોફિન ઉપર કેવા શબ્દો લખવા એને પૂછી લે અને એમના હાથે લખાવી લે. તો એન્ડ્રયુ કાર્નેગીએ કહ્યું કે લખ. અને આજે પણ એમના ટોમ ઉપર એક સરસ વાક્ય છે, એ ઉણપને તાકાતમાં કેવી રીતે ફેરવી શકે એની માટેની ખૂબ સુંદર જીવન ભાવના છે, દૈવત અને હિંમત છે. એ વાક્ય એવું લખેલું છે કે તમે મારા કોફિન ઉપર એવું લખજો કે here lies a man who during his lifetime employed and gave salaries to people who were more intelligent and talented than him. કે મારા કોફિન ઉપર તમે એવું લખજો કે અહીંયા એક એવો માણસ સૂતો છે કે જેણે પોતાના જીવન કાળ દરમિયાન પોતાથી વધારે બુદ્ધિશાળી, પોતાથી વધારે હોશિયાર એવા લોકોને પોતાને ત્યાં નોકરીએ રાખ્યા અને એને પગાર આપ્યા. એવું લખજો કે પોતાથી વધારે બુદ્ધિશાળી, પોતાથી વધારે હોશિયાર એવા માણસોને પોતાને ત્યાં નોકરીએ રાખ્યા અને એને પગાર આપ્યા, એવું લખજો ને એવું લખેલું છે. એટલે ઉણપ ઉણપ જ નથી, તમારો અભિગમ ઊંચો હોય ને તો તમે તમારાથી પણ વધારે ઇન્ટેલિજન્ટ માણસ કરતાં વધારે કામ કરી શકો છો. પ્રમુખ સ્વામી મહારાજના જીવન પ્રસંગો આપણે જોયા, એન્ડ્રયુ કાર્નેગી જેવી વ્યક્તિઓના પ્રસંગો જોયા, સ્ટીવ વોના આપણે પ્રસંગો જોયા. તો હકીકત છે, it can happen. એટલે આવા અભિગમો સાથે તમારે જીવવાનું, ક્યારેય નિરાશા, ડિપ્રેશન, સ્ટ્રેસ આવવા જ નહીં દેવાના. ડૉક્ટરે એક ચિઠ્ઠી લખવાની વાત કરી, એમાં બધાના નામ લખવાની વાત કરી અને પછી ખિસ્સામાં રાખવાની વાત કરી અને પછી સુગંધ આવે એની વાત કરી. બહુ સુંદર વાત કરી. એમ હું તમને એક બીજી ચિઠ્ઠી લખવાની વાત કરું. તમારે રોજ ચિઠ્ઠીમાં લખવાનું ડિપ્રેશન, પછી એના 5 ટુકડા કરીને ઘા કરવાનો. બીજી ચિઠ્ઠીમાં લખવાનું સ્ટ્રેસ, પછી એના 5 ટુકડા કરીને ડસ્ટબિનમાં નાખવાના. ત્રીજો ચિઠ્ઠી લખવાની વરી, ચિંતા, એના 5 ટુકડા કરવાના અને એને ડસ્ટબિનમાં નાખવાના. રોજ આ પ્રેક્ટિસ કરવાની.
It takes you 3 minutes. આ બહુ મોડર્ન મેનેજમેન્ટ સિસ્ટમથી હું તમને અમુક વાતો સમજાવું છું કે ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુસ છે જીમ કોલિન્સ, ઓગ મેન્ડિનો, can બ્લેન્ચાર્ડ. એ આવી બધી નાની નાની વ્યક્તિગત પ્રેક્ટિકલ ક્રિયાઓ શીખવાડે, જેથી તમે હંમેશા બુસ્ટેડ રહો. એટલે ડૉક્ટરે એક ચિઠ્ઠી રાખવાની વાત કરી અને હું ચિઠ્ઠી ફાળવાની વાત કરું છું, પણ બે પ્રયોગ કરવાના છે, બંને પ્રયોગ કરવાના છે. તો પ્રેક્ટિકલ પ્રયોગ છે. Do it every day. તમારો બાળક ના કરી શકે, તમે માતા પિતા કરો. જો બેટા, તને ટાઈપ 1 ડાયાબિટીસ છે ને, એમાં કોક દિવસ કદાચ ડિપ્રેશન આવે, જો હું લખું છું, ફાડી નાખા ચિઠ્ઠીને, એટલે બાળક ફાળે. આ બધી ઇમેજ એના હૃદયમાં ક્રિએટ થશે. આ બધું એના માનસ પટ ઉપર નાનપણથી ઇફેક્ટ કરશે, કારણ કે નાના હોય ને ત્યારે બધી જીબી ફ્રી હોય. મોટા જેમ જેમ થાય એમ બધી જીબી ભરાતી જાય, પછી જગ્યાઓ સુવિચાર માટે રહે નહીં. નાનપણથી એની જીબી ઘણી બધી ફ્રી હોય ને ત્યારે આ બધું ભરી દેવું. એટલે પછી એના માનસપટ ઉપર આવા જ વિચારો ચાલ્યા કરે. ક્યારેક કોક વખત એને થોડોક પણ એવો અનુભવ થાય ત્યારે યાદ આવે કે ડિપ્રેશન નામની ચિઠ્ઠી તો મેં 50 એક વખત ફાડી નાખી છે, તો આજે આવે કેમ? સ્ટ્રેસ નામની ચિઠ્ઠી તો મેં 25-50 વખત એમને ફાડી નાખી છે. I tore it apart. How can it come in my life? મારા જીવનમાં આવે જ કેવી રીતે? તો એ નાનો થોડો પ્રેક્ટિકલ કરજો. ક્યારેય તમારા બાળકને એવું કહેતા નહીં કે બેટા, તને આ છે હો, એવું નહીં કહેવાનું. શું બોલવાનું? હું તમને 10 સેકન્ડનો પોઝ આપું છું. તમે વિચારો કે આ સંબંધી કોઈ પણ વાત ક્યારેય પણ પરિવારમાં નીકળે, બાળક હાજર હોય ત્યારે કયું વાક્ય બોલવું? આ તો નથી જ બોલવાનું કે તારે જુવેનાઇલ ડાયાબિટીસ છે. તમારે શું બોલવું જોઈએ એવું તમે બધા વિચારો. હું કોઈ પણ બે વ્યક્તિને પૂછીશ કે તમે શું બોલવું જોઈએ તમારા બાળકને. મંચ ઉપર એ પૂછીશ. હા, Don't tell your children that you are JD. Never ever. But instead what you can tell? તમે બીજું શું કહી શકો છો? આ જ કહેવાનું છે, પણ કેવી રીતે કહી શકો છો? હવે વિચારો. Your 10 second starts now. JD બાળકોના પિતાશ્રીઓ હાથ ઊંચો કરો તો.
હા, તમે ઊભા થાવ તો તમે આમ શું વાક્ય બોલો? તમે તમારા બાળકને શું શીખવાડો? I am totally healthy. Good thing, we must give him a good clap. હજી હાથ ઊંચો રાખો, મારે બે જણાને પૂછવાનું છે. હા, તમે બોલો. You can do it very well. તું આ કરી શકે છે અને ખૂબ સારી રીતે કરી શકે છે. પોઝિટિવ લેંગ્વેજ જ બોલવાની. જેફ કેલર નામના બહુ જ સારા મેનેજમેન્ટ ગુરુએ the attitude is everything એ નામનું પુસ્તક લખ્યું છે. Attitude is everything in life. એમણે આ પુસ્તક એટલા માટે લખ્યું કે 70 અને 80ના દાયકા સુધીમાં વાત એવી હતી કે જે વધારે મહેનત કરે ને વધારે પૈસા કમાય. 90 પછી આખા સમીકરણો ફરી ગયા કે જે બુદ્ધિશાળી હોય એ બીજા પાસે મહેનત કરાવીને વધારે પૈસા કમાય. 2000ની સાલ પછી પાછા સમીકરણો ફર્યા કે જેના અભિગમો સાચા હોય ને એ બુદ્ધિશાળી અને મહેનતુ બે પ્રકારના માણસોને પોતાને ત્યાં નોકરી રાખી શકે. એ અભિગમો પરથી એમણે આ પુસ્તક લખ્યું છે કે એટીટ્યુડ is everything. પોતે મલ્ટી બિલિયનર થયા. હું ઘણી વખત હસતા હસતા આ જ વાતને જોકના રૂપમાં લઉં છું, પણ અત્યારે તમે જોક તરીકે જ લેજો. હસતા હસતા વાત કરું છું કે જેને 90% આવે ને, 10મા 12મા ધોરણમાં 90-95% આવે ને, એ બધા ડોક્ટર કે એન્જિનિયર થાય. પછી 15% ઓછા આવે ને, 75%, એ બધા કોમર્સ લાઇનમાં જાય, કંપની ખોલે અને પેલા બે જણા નોકરીએ રાખે. હજી 15% ઓછા આવે ને, 60%, એ પબ્લિક લાઈફમાં જઈને પેલા બે માટે પોલિસી નક્કી કરે. એવું જ હોય. હજી 15% ઓછા આવે ને, 45%, એ અંડરવર્લ્ડમાં જઈને આગલા ત્રણેયને કંટ્રોલ કરે. આ જસ્ટ અ જોક છે, for a lighter moment. Jeff Keller એમના પુસ્તકમાં ત્રણ વિભાગમાં એટીટ્યુડ is everything, એમાં ત્રીજા વિભાગમાં આ વાત બહુ સુંદર લખી છે. Personally I like that chapter very much. A chapter મને ખૂબ ગમે છે અને એ ચેપ્ટરમાં એમણે આ જ સંબંધી સુંદર વિચારો મૂક્યા છે.
કે તમારા જે એટીટ્યુડ્સ છે, જે અભિગમ છે, એ હંમેશા સવળા અને ઊંચા રાખવા. સમજો, આપણે બે વિભાગમાં અત્યારે પોઝિટિવિટીની વાત કરી. પ્રથમ વિભાગમાં વિચારોની વાત કરી. હવે બીજા વિભાગમાં આપણે અભિગમોની વાત કરીએ છીએ, એટીટ્યુડ્સ. તે હંમેશા સવળા, સકારાત્મક અને ઊંચા જ રાખવા. એમાં એમના પ્રવચનમાં, બુકમાં એક બહુ સરસ એમને દ્રષ્ટાંત લખ્યું છે કે એકવાર એક બેબી મોસ્કીટો, એક નાનું મચ્છર જે જન્મેલું ને બેબી મોસ્કીટો, એનું મેઇડન ફ્લાઇટ હતી. પાંખ આવીને પછી પહેલી વાર ઉડાન લીધું. પછી આમ રૂમમાં ગોળ ઉડાણ ભરીને પાછું આવીને બેઠું. જ્યારે ઉડાન ઉપર ગયું ત્યારે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બંને જણા આમ જોતા હતા કે ઓહો, આપણા બેટો આમ પહેલી વખત ઉડતા શીખ્યો. જેમ મા બાપ હરખભેર જોતા ને એનું બાળક આમ ચાલતા શીખે તો, એટલે કે ફર્સ્ટ ફ્લાઇટ, આમ મેડન ફ્લાઇટ. અને જ્યારે ફ્લાઇટ પૂરી કરીને પાછું મા બાપ પાસે આવે ને, એટલે મા જરા ને વધારે આમ હરખ હોય ને ઉત્સાહ હોય. એના માએ પૂછ્યું મધર મોસ્કીટો કે "How was your flight?" આમ પહેલું તારું ઉડાણ કેવું રહ્યું? તો પેલા બાળકે બહુ સરસ વાત કરી. The baby mosquito said, "Mom, you know, wherever I went, everybody were clapping for me." હું જ્યાં જ્યાં ઉડ્યો ને ત્યાં બધાએ મારી માટે ખૂબ તાલીઓ પાડતા હતા, વાહ, શું ઉડે છે. ખબર પડી? બધી જગ્યાએ તાલીઓ પડતી હતી કે શું ઉડાન છે, શું ઉડાન છે. એને મારવા બેઠેલા લોકો, પણ એને અભિગમ શું રાખ્યો? તાલીઓ પડે છે. એમ જેડી બાળકો એવું નહીં રાખવાનું કે ભગવાને મને ઉણપ આપી, ભગવાને મને.